હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હોય. આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જવાનું ખોડિયારમાં દર્શન કરવા. ખોડિયારમાંનું મંદિર છે ને લાડુડા ડુંગરે, નાળિયેરને એવું વધેરવા જવાનું છે. તમે વિડીયો જોજો, તમને બતાવીશ. હાલો, આવું પહેલાં આપણે દુકાને જઈને નાળિયેરને એવું લઈ લેવી. ફાઇનલી મિત્રો, આપણે નાળિયેરને એવું લઈ લીધું, ગામમાં નીકળી ગયા છે. ડાયરેક્ટ તમને નાજર ખોડિયારમાં દેખાડવાનો. ફાઇનલી મિત્રો, આપણે ખોડિયારમાં પહોંચી ગયા છીએ. આ નાળિયેર છે, નાળિયેર લઈને ઉપર વધેરવા જવાનું છે. આપણે પેલા નાળિયેર વધેરતા આવીએ. હાલો, આ બગીચો જુઓ. હાલો, આપણે નાળિયેર. મિત્રો, દર્શન કરી લો, આપણે મંદિરે પૂજી ગયા છીએ. નાળિયેર અહીં મૂકી દેવી. દર્શન કરી લો. હાલો, હું કરી લો દર્શન. હાલો મિત્રો, આપણે હવે પેલા નાળિયેર વધેરી નાખ્યું. નાળિયેરના સાલોતરા ઉખાડીને નાળિયેર વધેરી નાખ્યું. હાલો મિત્રો, આપણે નાળિયેરનું હવન કરવા મૂકી દીધું છે. સાલોતરા જેગ્યું નાખ્યા છે. રેડી, હવન થઈ જાય એટલે પછી નાળિયેર વધેરવાનું. ફાઇનલી મિત્રો, આપણે હવન થઈ ગયો. નાળિયેર બહાર વધેરી નાખ્યું, ઊભું નાળિયેર ફાટ્યું છે. હાલો, આપણે પેલા હવે સોથને એવું મૂકી વાળવી. મિત્રો, આપણે નાળિયેરને વધેરી નાખ્યું, અગરબત્તી કરી નાખી, દીવા કરી નાખ્યા અહીંયા, હવન ભવન કરી નાખ્યો, બધું કમ્પ્લીટ. તેમ બધા તેમ બધા પગ્યા લાગી લ્યો. મેં પગ્યા લાગી લીધું છે. તેમ બધા પગ્યા લાગી લ્યો. મેં પગ્યા લાગી લીધું, તેમ બધા પગ્યા લાગી લીધું. હાલો, આપણે નાળિયેરનું આવડું આવ્યો ને એ કાસમાં અહીંયા ઓલું કરીને મૂકી દેવી, કણિયું કરીને. રેડી. ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરી લીધા. બહારનો તમને વ્યૂ બતાવો. હાલો, તમે જુઓ, પાણી ટાંકો છે, ઝાડવા છે, બદામ છે, ફરતો ઢોરો છે.
તમને ઓલી બાજુ જઈને દેખાડું. હાલો મિત્રો, આવો વ્યૂ છે, તમે જુઓ કાંક. દી સામો આવે, હરખું આવતું નથી. આવડો એટલે પાણી ટાંકો છે, નીચે બગીચો ને એવું છે. તમને નીચે નીચે જઈને દેખાડું, તમે જોજો. આ મંદિર છે. આપણે ઉપર અહીંથી સીડી છે, પણ આપણે ગયા નથી કોઈ દી. હાલો તમને નીચે જઈને દેખાડું. ફાઇનલી મિત્રો, હવે ગેટ બંધ કરી દઉં હું. દર્શન કરી લો. હાલો, ગેટ બંધ કરી દઉં, નીચે જઈને તમને દેખાડું. હાલો, હવે પહેલાં હું ગેટ બંધ કરી દઉં. અહીંથી જો આ આવડો ગેટ છે, કાંઈ ઘટે નહીં. પગથિયા જુઓ બે બાજુ કે કેળ શું કહેવાય, નાળિયેર, નાળિયેર છે. આમ જુઓ તમે, આને શું કહેવાય નામ આપણને નથી આવડતું, જે હોય એક હરખ્યું એક હરખ્યું છે, મસ્ત, કાંઈ ઘટે નહીં. તમે જો, હાલો તમને હમણાં ગેટનો દેખાડું. હાલો આ ગેટ જુઓ, કાંઈ ઘટે નહીં છે, કાંઈ ઘટતું નથી. હાલો નીચે જઈને તમને દેખાડું. હાલો, આવી રીતે બગીચો છે, કાંઈ ઘટે નહીં એવો બગીચો છે. અહીંયા આવો ફોટા બોટા એક નંબર પડે હો, કાંઈ ઘટે નહીં એવા ફોટા પડે. જો બગીચો, આ પડખે પવન શીખી હાલે, કાંઈ ઘટે નહીં. જોઈ લો મિત્રો, જો આવડા ગેટ કેવા બનાવેલા, કાંઈ ઘટે નહીં એવા ગેટ બનાવેલા છે. તમને બતાવું, તમે જો અહીંથી મંદિર કેવું લાગે, ઝૂમ કરીને બતાવું. કાંઈ ઘટે નહીં એવું છે. ગેટ બેટ ને આમ જો. હાલો ઉપર જઈને તમને દેખાડું. હાલો ઉપર જઈને દેખાડું. આ ઉપરનો વ્યૂ જુઓ, કાંઈ ઘટે નહીં એવો. પવન સિક્કે હાલે. આમ જો ગાજે કેટલી જુઓ. તમે હાલો ઓલી બાજુ દેખાડું, આમ જુઓ એ બાજુ દેખાડું, આમ નીચેનો વ્યૂ કેવો આવે છે. આ ઓલી જડિયા મહાદેવનું મંદિર છે, જવડાનું તળાવ કે તળાવ છે, જવડાનું તળાવ. નીચે હોતો આ બાજુ પાછળ હોતો બગીચો, પાણી ચાલુ આમ જુઓ છે ને. ઓલી ઓલી જડિયા મહાદેવનું મંદિર છે, આ બાજુ બતાવો. હાલો તમને દે જે થોડોક હાથમાં નથી ને ઓલું આવે છે કેમેરામાં. જાડો આ ગેટ છે અહીંયા, જો આ મંદિર. જાડો નીચે ઠેઠ ઓલી પણ રસ્તો રહ્યો ને, નાથી ઠેઠથી અહીં થઈને અહીં થઈને અહીં થઈને અહીં થઈને હવાય, અહીં થઈને જો એટલી હવાય અહીંયા ઠેઠ આવી જવાય. આ પવન સિક્કીનો રસ્તો ઓલો. કાંઈ ઘટતું નથી. અહીંયા આવો ને તો આવજો, ફોટા બોટા એક નંબર પડે, કાંઈ ઘટે નહીં એવું. આ ધજા રહી, દેખાડું તમને. કેવડો સ્લેબ ભરેલો જોવો જ ખરા, કાંઈ ઘટે નહીં. હાલો આપણે હવે નીચે વ્યાજ આવ્યું. હાલો હાલો આપણે હવે નીચે વ્યાજ આવી છે. રેડી, આપણે ઢાબા ઉપરથી નીચે ઉતરી ગયા. આ જો રેડી, આપણે નીચે ઉતરી ગયા, મોટરસાઇકલ ઊભા છે અત્યારે. તમને વિડીયો પસંદ આવે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો.